નમસ્કાર દોસ્તો, સુપ્રભાતમ, good morning, have a nice day. આપનો આજનો દિવસ શુભ જાય એવી મારી હૃદયપૂર્વકની પ્રાર્થના. દોસ્તો, કબીરજી ને તો કોણ નથી ઓળખતું? તે કબીરજીના એક ઉપદેશને આજે આપણે મંગલાચરણમાં ચર્ચવો છે. ઘણીવાર એવું થાય કે આપણે પરોપદેશે પાંડિત્યમ જેને કહેવાય, બીજાની ખોડ કાઢવાની હોય તો એમાં માહિર હોઈએ છીએ. પેલાનું આમ છે, પેલાનું આમ છે, પેલાનું આમ, બાકી બધું તો ઠીક, પણ બોલવામાં જરા કર્કશ છે, ભણવામાં હોશિયાર છે, પણ વ્યવહારિક જ્ઞાનમાં કંઈ એને ટપ્પી નથી પડતી. આવું બધું આપણે ક્યાંક ને ક્યાંક કોકના છિદ્રો જોતા હોઈએ છીએ. સારી વસ્તુ નહીં જોવાની, એનામાં શું નથી એ પહેલા જોવાનું. ત્યારે કબીરજીનો દુહો યાદ રાખો તમે, બહુ સરસ પંક્તિઓ છે. કબીરજી કહે છે, બુરા ખોજન નીસર્યો, બુરા ખોજન નીસર્યો, બુરા મિલા ન કોઈ, જબ જબ અંતર ઝાંકિયો, મુઝસે બુરા ન કોઈ કબીરા, મુઝસે બુરા ન કોઈ. એટલે સરસ વાત કહે છે, બુરા ખોજન નીસર્યો, બુરા બુરાઈ ખોળ એને શોધવા નીકળ્યો, બહુ ફર્યો, બહુ ફર્યો, બહુ ફર્યો. પછી કબીરજીને આત્મજ્ઞાન થાય છે કે બુરા મિલા ન કોઈ. દરેકમાં કંઈક ને કંઈક વિશિષ્ટ શક્તિઓ ભગવાને આપી છે. એટલે કબીરજીને કોઈ બુરો નહીં દેખાયો. અમે માણસને પોતે જેવા હોય એવા દેખાતા હોય છે, એટલે એમને બુરો કોઈ માણસ મળ્યો નહીં. એટલે બુરા ખોજન નીસર્યો, બુરા મિલા ન કોઈ. તો પછી શું કર્યું? જબ જબ અંતર ઝાંક્યો, મુઝસે બુરા ન કોઈ કબીરા, મુઝસે બુરા ન કોઈ. પછી અંતરમાં આપણે જોઈએ, આપણામાં વિચારીએ તટસ્થતાપૂર્વક, તો આપણને ખબર પડે કે ભાઈ ખરેખર જો બુરાઈ શોધવી જોઈએ તો આપણાથી શરૂઆત કરવી જોઈએ.
અને એ શરૂઆત તમારે એ રીતે કરવી જોઈએ કે જેથી તમે જે બુરાઈ છે તે તમને ખ્યાલ આવે, તમારા વિશેની ખ્યાલ આવે, તમારી જાતને તમે સારી રીતે જોઈ શકો, બીજા કરતા તમે તમારી જાતને સારી રીતે સમજી શકો. આ પરિસ્થિતિમાં તમારે વાત સમજીને ચાલવાની કે જ્યારે આપણે કોઈના તરફ એક આંગળી કરીએ છીએ ત્યારે ત્રણ આંગળી તમારા તરફ થાય છે. કોઈના તરફ એક આંગળી ચીંધવાનો પ્રયત્ન કરજો, ત્રણ આંગળી તમારા તરફ થશે. માટે માણસને સમજવાનો પ્રયત્ન કરો, એને ગુણદોષના આધારે તમે નાણો, પરીક્ષા કરો એની, એની તાકાત શું છે એમાંથી કંઈક શીખો, એની નબળાઈઓ શું છે એના ઉપરથી કંઈક છોડો. તો દરેક માણસમાં, આ દુનિયામાં એક પણ માણસ એવો ભગવાને નથી બનાવ્યો કે જેનામાં બધું ખરાબ હોય. આજના પ્રસંગે એક નાનકડી વાર્તા સાથે આપણે આજના મંગલાચરણની પૂર્ણાહુતિ કરવાની છે. એક દીકરી હતી અને ઉંમરલાયક થઈ, સારું ઘર, દીકરો જોયો અને પરણાવી એને. દીકરી પરણીને સાસરે ગઈ. સાસરે ગઈ પછી અમુક દિવસ થાય એટલે પછી પિયરમાંથી તેડી આવે. પછી પિયરમાંથી તેડવા મોકલ્યા, દીકરી પાછી આવી. બપોરે બધા જમી કરીને પરવાર્યા, બેઠા હતા. મા દીકરી એકલા પડ્યા. તો માએ દીકરીને ખંખોળવાનું શરૂ કર્યું. એને એને થયું કે લાય દીકરીને પૂછ્યું તો ખરું, એનું કેવું લાગ્યું, એનું સાસરું કેવું છે, શું છે. આપણે બહાર ગમે તેટલું જોતા હોઈએ પણ ખરેખર વાસ્તવિક રીતે માણસો સારા છે કે કેમ, શું છે. એને પૂછ્યું કે કેવું છે બેટા તાર સાસરું, સુખી છે ને તું? એ મુખ વાત કે એક એકથી ચડિયાતા નમૂનાઓ છે તે. કે એમ કે તારા સસરા કેવા? કે ડંગધડા વગર ના કે ડોહાને બોલવાનું જ બંધ નથી પડતું, ક્યાં ક્યારે શું બાફે એનું કાંઈ ઠેકાણ નહીં. એટલે ના બોલે ત્યાં સુધી સારું, તો બોલે તો બધાની ઇજ્જત આપણને ભવાડા કરે.
અચ્છા, એવું છે કે હા. સાસુ સાસુ તો એઠનો અવતાર છે, શોધતી જ હોય કંઈક તમારી ભૂલ થાય એટલે તમને તરત એ ઠપકારે, ઠપકો આપ્યા વગર જવા ના દે. તમારી ભૂલ થઈ નથી કે તમારો વારો કાઢ્યો નથી, અને આખો દિવસ કંઈકનું કંઈક કંઈકનું કંઈક કામ ચીંધ્યા કરે, બેસવા ના દે શાંતિ. એ તો નામ જ દેવા જેવું નથી. સારું. નણંદ નણંદ સાવ વંતરી છે, એની તો વાત જ કરવા જેવી નથી. પછી તારા દિયર જેઠ બધા એ એક જ ઝાડના બધા ફળ છે ને, કે તમે લીમડાની એક ડાળીએથી લીંબોળી લો કે દસ ડાળીએથી લો, લીંબોળી કડવી જ હોય. એમ આ આ મૂળ તો આ કુટુંબના સભ્યો છે ને, એટલે એ માં કઈ ભલીવાર નથી, નથી દિયરમાં ભલીવાર, બિલકુલ બેજવાબદાર છે, કમાવા કરવાનું કોઈ બહુ લક્ષણ નથી, પેઢીએ જાય છે, બધા બાકીના બધા મજૂરી કરે અને એ ચરી ખાય છે, હજુ પરણ્યો નથી ત્યાં સુધી સારું છે. અચ્છા, તારો જેઠ એનામાં મીઠું જ નથી કે કશું કહી ના શકે કોઈને, માવડીઓ છે, જેઠાણી કે એટલું કરે, જેઠાણી કે બેસ તો બેસી જાય, ઉઠતો ઊભો થાય, અને બસ એક ઇન્દ્રિયનું જ્ઞાન, ઘરેથી પેઢી જવાનું, પેઢીથી ઘેર આવવાનું, બાકી કશું જ ખબર ના પડે, નહીં કપડાના ઠેકાણા હોય, ના મેચિંગ કઈ રીતે થાય, શું થાય, કંઈ ખબર ના પડે. જમાના પ્રમાણેનું રહેણી કરણી શું કહેવાય એને કંઈ સમજણ જ નથી. માન્ય થયું આ દીકરીને અમે ક્યાં વળાવીએ, આ દીકરીને પરણાવી તો બધા બધા બાવળિયાના જડે ભરાય એવા બધા શૂળો વાળા વાળા લોકો છે. એટલે છેવટે એને કંટાળીને પૂછ્યું, કઈ નહીં જા, બધું ચાલ્યા કરે. તારો ઘરવાળો કેવો છે? અરે કે એ તો એઠનો અવતાર છે, વગર વતા એ સારો. સવારમાં જો નામ દીધું હોય તો હાંજ સુધીમાં ઝઘડો થાય કોઈ. તમારા ઘરવાળાને તો વાત જ ના કરીશ માં, તો તમે શું જોયું છે જ ખબર નથી પડતી. ઘરવાળામાં તારા ભલીવાર નથી. ના, પછી માએ હાચવીને કહ્યું, દીકરા એક વાત કહું? હા કે બોલે માં. જો આ બધા ખરાબ છે તો તું એકલી જ સારી છે એ ઘરમાં. બેટા સમજો જરા, ઘરના બધા ખરાબ, આખું કુટુંબ ખરાબ, સાસુ ખરાબ, સસરો ખરાબ, જેઠ ખરાબ, જેઠાણી ખરાબ, દિયર ખરાબ, નણંદ ખરાબ, અને તું એકલી સારી, તું સર્વગુણ સંપન્ન. બેટા તકલીફ તારામાં છે, તું જે વિચારે છે એ યોગ્ય નથી, વિચારી જો. અને ત્યારે એની બાએ કહ્યું કે બેટા બધા જ ખરાબ ના હોય, દરેકમાં કંઈક ને કંઈક સારપ તો ભગવાન મૂકે જ છે. તને કોઈની સારપ ના દેખાય, બધા જ ખરાબ દેખાય, તો તકલીફ તારામાં છે, સુધર તો સંસાર ચાલશે તારો, નહીં તો નહીં સુધરે તો લાંબો નહીં ચાલે. આ તારી મા તરીકે હું તને સલાહ આપું છું. કંઈક અમારી કેળવણીમાં પણ હું માનું છું કે કંઈક કંઈક કચાશ રહી ગઈ છે કે તું આ પ્રકારના સ્વભાવ સાથે ઉછરી અને સાસરે જઈને આવી તો પણ તને એ સ્વભાવમાંથી બહાર નીકળવા માટેનું કોઈ કારણ મળ્યું હોય એવું દેખાતું નથી. તો દોસ્તો, બધા ખરાબ ને આપણે સારા એવું કઈ રીતે કહી શકાય? અને માણસમાં ક્ષતિ હોય, ખામી હોય, હોઈ શકે, બધા જ સર્વગુણ સંપન્ન હોય છે એવું નથી હોતું, પણ એનામાં સારી કઈ વસ્તુ છે? આપણે બજારમાં જઈએ છીએ, શાક લેવા જઈએ છીએ, તો સારું શાક લઈને આવીએ છીએ કે ગરડું ને તાળણ ટોળ કે સડેલું લઈને આવીએ છીએ? ભીંડાની ટોચ બટકીને કૂણો હોય તો લઈએ છીએ, ને જો નહીં બટકાય તો પાછો મૂકી દે છે કે આ ગરડા છે ભીંડા. તો આપણે જો પસંદગી કરવાની તો સારી વસ્તુની પસંદગી કરીએ છીએ, તેમ સામાન્ય વ્યક્તિની પણ પરિસ્થિતિ શાકની ટોપલી જેવી છે. એની પાસેથી સારું સારું શું તમારે લેવું તે તમારે નક્કી કરવાનું છે. એની પાસે અનેક વસ્તુઓ છે, પણ તમને શું જોઈએ છે? તો કે તમે એનામાં કશું જ તમને દેખાતું નથી. ભીંડા ગરડા છે તો રીંગણ તો સારા હશે ને, રીંગણ બરાબર નથી તો તુરિયા સારા હશે, મેથી સારી હશે, ગલકા સારા હશે. કંઈક તો આ આવડી મોટી દુકાન લઈને માણસ બેઠો છે તો સાવ શાક બધું જ ખરાબ રાખતો હોત તો ચાલે જ કઈ રીતે એની દુકાન? બેટા જાળવી જાઓ. માણસને એનામાં દોષ હોય તો પણ કહેવાની રીત છે.
કોઈ માણસને બચપણમાં ગીલી દંડા રમતા રમતા આંખમાં ગીલી વાગી હોય ને આંખ ગુમાવી હોય તો એને કાણીઓ ના કહેવાય. કુદરતની ખોડ લઈને કોઈ જન્મ હોય, જન્મથી જ એક આંખ નબળી હોય તો પણ નહીં કહેવાય. કાને ઓછું સાંભળતો એને બેરીઓ ના કહેવાય. એમાં આપણે સંસ્કાર નથી. અને ત્યારે એની માએ એને બે પંક્તિઓ કહી કે કાણાને કાણો ના કીજીએ, કાણાને કાણો ના કીજીએ, માઠા લાગે વેણ. કાણાને કાણો ના કીજીએ, માઠા લાગે વેણ, હળવે રહીને પૂછીએ ભાઈ સિદ્ધને ગયા તમારા નેણ. કેટલું સરસ લાગે, વાત તો એકની એક જ છે. ભાઈ સિદ્ધને ગયા તમારા નેણ કેવું, અને પેલા એ કાણિયા કેમ કે તો આંખ ફોડી નાખી એ કેવું. એ બેમાં કઈ પદ્ધતિને અનુસરવું એ તમારા સંસ્કાર પર, તમારા ઉછેર પર અને તમારી પોતાની મનોવૃત્તિ પર આધારિત છે. આશા રાખીએ આજનો દિવસ આપ સકારાત્મક મનોવૃત્તિ સાથે ગુજારો. આપના સાથે જે કોઈ પરિચયમાં આવે એ બધામાં હકારાત્મક વાત શોધો, શું અપનાવવા જેવું છે, શું એનામાં સારું છે એ શોધો અને એને મોઢે કહો પણ ખરા કે મને તમારી આ ટેવ ગમી, તો એને પણ બળ મળશે કે ના, કોઈક માણસ તો મેં આ સારું કર્યું તો સારું કર્યું એમ કહેનાર છે, એને બળ મળશે. માટે બધાના જ દોષ જોવાનું એ માંડીવાળો ક્યારેય ન કરો. ઈશ્વરે આ દુનિયામાં એના એક પણ સર્જનને કોઈક ને કોઈક ખૂબી વગરનું મોકલ્યું જ નથી, એ ખ્યાલ રાખો. સૌને સારી રીતે બોલાવો, સૌની સાથે હળો મળો અને સૌમાં જે સારું હોય એને અપનાવો. અને પેલા ગરડા ભીંડા હોય છાબડીમાં રહેવા તો આપણે કંઈક બહાર ફરવા નીકળ્યા હોઈએ તો કચરો વીણીને થોડો ઘરમાં લાવીએ છીએ, બહારથી તો લાવીએ તો સરસ મજાની કાં તો ફ્લાવર વાઝ લાવીએ કે ફૂલદાની કે કંઈક રમકડું લાવીએ જે આપણી શોકેસમાં મુકાય. તો કોઈની પાસેથી આપણે અપનાવવું હોય તો એવી વસ્તુ અપનાવો કે જે આપણી જીવનની શોકેસમાં મુકાય ને સારી લાગે ને આપણી કંઈક એમાં વૃદ્ધિ થાય, આપણું સારું થાય. આ વિચાર સાથે આજની મંગલાચરણની વાત હું અહીંયા પૂરી કરું છું. આપને આવનાર આખો દિવસ મંગલમય, સ્ફૂર્તિદાયક, યશ અને કીર્તિ અપાવનાર નીવડે. આપ નિજાનંદની મસ્તીમાં મસ્ત રહીને આખો દિવસ ગુજારો એવી તમારા દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસની શુભકામનાઓ. આવજો, મળીએ પાછા આ દિવસની ઓલી પાર મંગલાચરણના બીજા કિસ્ત સાથે. આવજો.